નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર અંતર્ગત મિત્રો અહીંયા વિવિધ જગ્યાઓ આવેલી છે શ્રીમતી SP Kothari College of Secondary Education English medium જે છે મિત્રો અ, તેના અંતર્ગત અહીંયા તમે જોઈ શકો છો વિવિધ સ્ટાફ માટેની ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે અ, જે એચએનજીયુ યુનિવર્સિટી એફિલિએટેડ પાટણ અ, સંસ્થા છે મિત્રો તેમજ એનસીટીઈ રેકગ્નાઇઝ સંસ્થા છે એવી વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર અ, મેનેજ જે શ્રીમતી SP Kothari College of Secondary Education છે જે ઇંગ્લિશ મીડિયમ મિત્રો સંસ્થા છે જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે જેમાં post graduate degree in art science social science humanities commerce with minimum પંચાવન ટકા માર્ક્સ એમએડ પંચાવન ટકા સ- સાથે તેમજ પીએચડી ઇન એજ્યુકેશન અને રિલેવન્ટ એક્સપિરિયન્સ ઓફ આઠ વર્ષનો હોય તેવા ઉમેદવારો પ્રિન્સિપલ માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે ઇંગ્લિશ માટે જેમાં એમએ વિથ મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે તેમજ એમએડ પંચાવન ટકા માર્ક્સ સાથે મેળવેલ હોય તેવા ઉમેદવારો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે કોમર્સ માટે જેમાં એમકોમ મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે તેમજ એમએડ વિથ મિનિમમ પંચાવન ટકા માર્ક્સ સાથે અ, તેવા ઉમેદવારો અહીં વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે અ, અગત્યની નોંધ આપેલી છે મિત્રો કે according to rules of regulation of HNGU any one of the degree NET SLET or PhD is required for the above post and otherwise candidate will be selected on ad hoc basis અ, જે ઇન્ટરવ્યૂ છે મિત્રો તે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ છે મિત્રો અ, તેમજ સેન્ટ્રલ ઓફિસ વિદ્યા મંદિર કેમ્પસ અ, ત- તેલીબાગ નિયર મીરા ગેટ પાલનપુર ખાતે ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં તેના વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ રવિવારે સવારે સાડા નવ વાગે ઇન્ટરવ્યૂ છે મિત્રો All the candidate who possess required qualification for above mentioned post are requested to remain present with original documents and attested copies of all document on given date, time and place at their own expense. તમે જોઈ શકો છો મિત્રો જીરો પાંચ બે હજાર ચોવીસ નંબરની આ જાહેરાત છે મિત્રો પાલનપુર ખાતે આવેલી વિદ્યા મંદિર ટ્રસ્ટ અંતર્ગત જે સંસ્થા છે મિત્રો તેના અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત હતી તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાળા સંચાલિત હરિબેન ભગવાનજી લાલજી તેજુરા હરિબા મહિલા કોલેજ ચલાળા અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે ઓપન ઇન્ટરવ્યૂ માટે નીચે મુજબની જગ્યા અ, વિજ્ઞાન વિદ્યાશાખા બીસીએની કોલેજ માટે ભરતી કરવાની હોય જાહેરાત આવ્યાની તારીખથી એટલે કે અઢાર છ બે હજાર ચોવીસથી દિવસ પાંચમાં કુરિયર અથવા તો સ્પીડ પોસ્ટ અથવા ઈમેલ અહીંયા આપેલું છે અથવા તો વોટ્સએપ નંબર પર અરજી મોકલવાની રહેશે વિવિધ પ્રોફેસર માટેની જગ્યાઓ છે BCA MCA BTech IT MSc IT NET SLET clear હોય તેવા ઉમેદવારો માટે છે મિત્રો પ્રોફેસરોને જમવાની વ્યવસ્થા સંસ્થા તરફથી તેમજ રહેવા માટેની વ્યવસ્થા પણ મળવાપાત્ર થશે પ્રોફેસરોના બાળકોના અભ્યાસ માટેની સુવિધા પણ અહીંયા વિનામૂલ્યે આપવામાં આવશે તેમજ ઉચ્ચ પગાર ધોરણ મળવાપાત્ર થશે તમે જોઈ શકો છો મિત્રો જે સંસ્થા છે મિત્રો જે ચલાળા ખાતે આવેલી છે ધારી રોડ મીઠાપુર અ, ડુંગર ચલાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી ખાતે વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે તમે જોઈ શકો છો મિત્રો વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો આર્મી પબ્લિક સ્કૂલ જે ભુજ ખાતે આવેલી છે જે સીબીએસઈ એફિલેટેડ સંસ્થા ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે સ્કૂલ છે મિત્રો જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે કોન્ટ્રાક્ચ્યુઅલ તેમજ એડહોક બેઝિસ પર તમે જોઈ શકો છો દિવ્ય ભાસ્કર ભુજ આવૃત્તિમાં વીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે વિગતવાર માહિતી મેળવીએ મિત્રો તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ઇંગ્લિશ માટે તેમજ મેથ્સ સાયન્સ માટે ટીજીટી હિન્દી સંસ્કૃત માટે તેમજ સોશિયલ સાયન્સ માટે બે જગ્યા છે મિત્રો કાઉન્સેલર માટેની એક જગ્યા છે ટીજીટી તેમજ પ્રાઇમરી ટીચર્સ પીઆરટી માટે ડાન્સ માટેની એક જગ્યા પ્રી પ્રાઇમરી વિંગ માટે તેમજ હેડ મિસ્ટ્રેસ માટે એક જગ્યા પ્રી પ્રાઇમરી વિંગમાં મિત્રો તમામ સબ્જેક્ટ માટે ક્લાસ ટીચરની ચાર જગ્યા તેમજ એડમિનિસ્ટ્રેટિવ સુપરવાઇઝર નર્સ માટેની એક જગ્યા તેમજ રિસેપ્શનિસ્ટ માટેની એક જગ્યા છે All the necessary details regarding the given vacancies like age criteria detail qualification work experience salary structure can be download from the APS જે વેબસાઇટ છે મિત્રો આર્મી પબ્લિક સ્કૂલની ત્યાંથી તમે મેળવી શકશો તમે જોઈ શકો છો Fluently in English and computers essential for the teacher post તેમજ CSB and CTET essential for teachers contractual post prescribed application form છે મિત્રો તે સ્કૂલની જે વેબસાઇટ છે અ, તમે જો જોઈ શકો છો school office between nine AM to thirteen PM એટલે કે તમે સ્કૂલની જે અ, સંસ્થા છે મિત્રો ત્યાંથી તમે અ, જે મેળવી શકશો ફોર્મ તેમજ ઓનલાઈન જે વેબસાઇટ છે મિત્રો W W W dot APS Bhuj dot in પરથી પણ તમે મેળવી શકશો તેમજ application must be submitted with DD in the favour of Army Public School Bhuj of Rs two hundred fifty rupees by fifth July two thousand twenty four એટલે કે પાંચ જુલાઈ બે હજાર ચોવીસ પહેલાં તમારે અરજી પહોંચાડવાની રહેશે મિત્રો સાથે સાથે એક ડિમાન્ડ ડ્રાફ્ટ છે મિત્રો આર્મી પબ્લિક સ્કૂલના ફેવરમાં અઢીસો રૂપિયાનો તે પણ તમારે મોકલવાનો રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો આર્મી પબ્લિક સ્કૂલ છે મિત્રો ભુજ ખાતે આવેલી તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે વિવિધ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની તેમજ પીજીટી માટેની તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટેની The nursing colleges affiliated with Bhakt Kavi Narsinh Mehta University Khadiya Junagadh are inviting for the walk in interview for following the post જેમાં તમે જોઈ શકો છો આઈએનસી જીએનસી અને બી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અ, અને જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે તેના અંતર્ગત મિત્રો અહીંયા ઇન્ટરવ્યૂ છે અલગ અલગ જગ્યાઓ માટેનું વિગતવાર માહિતી મેળવી મિત્રો તો પ્રિન્સિપલ માટેની જગ્યાઓ છે પંદર વર્ષનો અનુભવ સાથે એમએસસી નર્સિંગ કરેલું હોય તેમજ એસોસિએટ પ્રોફેસર માટે આઠ વર્ષનો અનુભવ એમએસસી નર્સિંગ કરેલું હોય આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ત્રણ વર્ષનો અનુભવ એમએસસી નર્સિંગ માટે તેમજ ટ્યુટર માટેની જગ્યાઓ છે મિત્રો MSc nursing or BSc nursing તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ માટે અહીંયા જે વિવિધ જગ્યા કોલેજો છે તેમાં જગ્યાઓ છે મિત્રો કેજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ માટે જેમાં એસોસિએટ માટે એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે ટ્યુટર માટેની ચાર જગ્યાઓ છે અમૃત ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા એસોસિએટ પ્રોફેસર માટેની એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક તેમજ ટ્યુટર માટેની પાંચ જગ્યા છે સ્વામિનારાયણ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ બ્રહ્માનંદ કોલેજ ઓફ નર્સિંગમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા ટ્યુટર માટેની આઠ જગ્યાઓ છે આમ કુલ મળીને મિત્રો પચીસ જેટલી જગ્યાઓ માટેનું વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે તમે જોઈ શકો છો Candidates must come with all required documents for the interview તેમજ Attend their own expense, એટલે પોતાના સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. જગ્યા છે મિત્રો ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ, જે અ, જેના અંતર્ગત બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ અગિયાર વાગે ઇન્ટરવ્યૂ છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે તે ખડિયા, જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો. ત્યાં મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે વિવિધ જગ્યાઓ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. શ્રી ઘોડમાળ વિભાગ કેળવણી મંડળ, ઘોડમાળ સંચાલિત શ્રી સાંદીપની કુમાર છાત્રાલય, ઘોડમાળ માટે ચોકીદારની ભરતી કરવાની હોય. તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવારના રોજ બપોરે બે કલાકે છાત્રાલય પર પોતાના સ્વખર્ચે પોતાની લાયકાત અને અનુભવના અસલ પ્રમાણિત નકલો સાથે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, શ્રી સાંદીપની કુમાર છાત્રાલય, ઘોડમાળ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી અંતર્ગત એક ચોકીદારની જગ્યા છે મિત્રો. એસટી કેટેગરી માટે ધોરણ ચાર પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા શ્રી સાંદીપની કુમાર છાત્રાલય છે, જે તાલુકો વાંસદા, જિલ્લો નવસારી, મુ પોસ્ટ ઘોડમાળ ખાતે હાજર રહી શકે છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી શકો છો મિત્રો તમે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh college, Mahuva છે મિત્રો, જે એમ કે ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન તથા એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રીમતી કે બી પારેખ College of Computer Application Computer Science, જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યાઓ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ઉપરોક્ત તમામ જગ્યાઓની લાયકાતના ધોરણો યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર, ગુજરાત સરકાર તેમજ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઓર્ડિનન્સ સત્યાસી તથા રેગ્યુલેટ સ્ટેચ્યુટ એકસો ચુમ્માલીસ મુજબની લાયકાતો રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં સંપૂર્ણ વિગતો સાથે, સંપૂર્ણ આધાર પુરાવા સાથે, અ, લાયકાતના પ્રમાણપત્રો સાથે ઈમેલ દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી અરજીઓ છે તે ધ્યાને લેવામાં આવશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંસ્થાનું ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં તમે અરજી કરી શકો છો. ભાવનગર આવૃત્તિમાં વીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આપેલી છે. સંસ્થાના સંપર્ક નંબર અહીંયા આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે. તમે જોઈ શકો છો, શ્રી બળવંત પારેખ E D U trust at the rate Gmail dot com પર તમારી જે સંપૂર્ણ બાયોડેટા સાથેની અરજી મોકલવાની રહેશે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ જગ્યાઓ છે મિત્રો, ત્રણ જગ્યા માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સિદ્ધપુર નગરપાલિકા માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે. સ્વચ્છ ભારત મિશન અર્બન બે પોઈન્ટ ઝીરો શહેરી અંતર્ગત મિત્રો, ગુજરાત અંતર્ગત સિદ્ધપુર નગરપાલિકા ખાતે નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની હોય. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબની તારીખે સિદ્ધપુર નગરપાલિકા કચેરી, સિદ્ધપુર, જિલ્લો પાટણ ખાતે અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. સિટી મેનેજર માટેની આ પોસ્ટ છે મિત્રો, જેમાં B BTech Environment, B BTech Civil, M A MTech Environment, M A MTech Civil કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. માસિક ત્રીસ હજાર રૂપિયા સુધીનો પગાર, ફિક્સ પગાર મળવા ધોરણ રહેશે. તેમજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો, ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે રહેશે. એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સિટી મેનેજર માટેની આ જગ્યા છે મિત્રો, જે અ, સિદ્ધપુર નગરપાલિકા છે મિત્રો, તેના અંતર્ગત.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બહુચરાજી રેલ કોર્પોરેશન લિમિટેડ બીઆરસીએલ અંતર્ગત મિત્રો, અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અહીંયા જે હેડક્વાર્ટર છે મિત્રો બહુચરાજી ખાતે, ત્યાં મિત્રો વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે. સાઇટ એન્જિનિયર માટેની જગ્યા છે એક જગ્યા, જેમાં બી ડિપ્લોમા સિવિલ કરેલા હોય તેમજ પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય રેલવે સેક્ટરનો તેવા ઉમેદવારો તેમજ સાઇટ એન્જિનિયર ટીઆરડી તેમજ એસએનટી માટેની બે જગ્યા છે, જેમાં ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સમાં બીઈ કરેલા હોય, પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે મિત્રો. Recruitment notification with details of advertisement is available on website W W W dot G R I D E dot ORG dot in પરથી તેમજ application must be sub submitted by email on H R at the rate G R I D dot ORG પર સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ પહેલાં તમારે અ, અરજી કરવાની રહેશે મિત્રો. Numbers are subject to change, એટલે કે જગ્યા છે મિત્રો તેમાં વધઘટ થઈ શકે છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીં જે સંસ્થાના સંપર્ક નંબર પણ અહીં આપેલા છે તેમજ વેબસાઇટ અહીં આપેલી છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો સંસ્થા પર મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.